નમસ્કાર દોસ્તો, હાલ અત્યારે ગીર સોમનાથના ઉનામાં ખૂબ ચોંકાવનારી ઘટના સામે આવી છે. અત્યારે રાતના 8 વાગ્યા છે અને ઉના તાલુકાનું ચીખલી ગામ છે ને ચીખલી ગામના ખારા વિસ્તારમાંથી આ ઘટના અત્યારે સામે આવી છે. આ ઉના તાલુકાના ચીખલી ગામના ખારા વિસ્તારમાં સાંજના સમયે એક દેવીપૂજક પરિવાર છે તે બળદગાડા લઈને અને અહીંયા ખારા વિસ્તારમાં વસવાટ કરવા માટે આવે છે. ત્યારબાદ આ ઘટનાક્રમ ચાલુ થાય છે. બગસરાની જે પોલીસ છે, અમરેલી જિલ્લાની પોલીસ છે, તે અહીંયા જે વસવાટ કરેલા આવેલા હતા તેમાં બે પુરુષો હતા અને બે મહિલાઓ હતા. તે આ બંને ગાડાઓ લઈને અહીંયા આવેલા હતા અને આ બગસરાની પોલીસ છે તે અહીંયા શોધતી શોધતી આ ઉના તાલુકાના ચીખલી ગામના ખારામાં પહોંચે છે. ત્યારબાદ આ ઘટનાક્રમ શરૂ થાય છે અને આ બંને જે પુરુષો હતા તે ચોરીના આરોપી હતા અને તેઓ બગસરા પોલીસ છે તે આ ચોરીના આરોપીને ઉઠાવી લે છે. ત્યારબાદ તેઓ તપાસ અર્થે તેઓને અમરેલી તરફ લઈ જવામાં આવે છે. પરંતુ અહીંયા જે મહિલાઓ હતી તેણે એક ખૂબ મોટી ઘટના સામે લાવી દીધી છે, કારણ કે તે મહિલાઓ છે તે અહીંના મોરના અવશેષો છે તે થોડા દૂર ફેંકે છે ગાડાની. તો ત્યારબાદ ગ્રામ લોકો છે તેને આ લોકોને જાણ થાય છે કે આ મહિલાઓએ છે તે મોરના અવશેષો તે ફેંક્યા છે અને ત્યારબાદ ગ્રામજનો છે તે જસાધાર વન વિભાગને જાણ કરે છે. અહીંના સરપંચો છે તે મને પહોંચી ગયા હતા. ત્યારબાદ આ વન વિભાગ છે તે દોડતું દોડતું અહીંયા ખારામાં પહોંચે છે. ત્યારબાદ ગ્રામજનો છે તે પણ મોટી સંખ્યામાં અહીંયા જોવા માટે ઉમટી પડ્યા હતા. પરંતુ જસાધારના આરએફઓ સહિતના તમામ જે અત્યારે વન વિભાગના અધિકારીઓ છે તે અહીંયા પહોંચ્યા છે અને તપાસ કરી રહ્યા છે કે આ ઘટનાક્રમ સર્જાઈ કઈ રીતે, અહીંના મોરના અવશેષો ફેંકવામાં આવ્યા છે તો ક્યાંથી લાવવામાં આવ્યા હતા અને કોણ આ રીતે કાવતરું રચ્યું છે, મોરને શા માટે મારવામાં આવ્યો છે અને ત્યારબાદ એના અવશેષો શા માટે ફેંકવામાં આવ્યા છે, કોના દ્વારા મારવામાં આવ્યું છે, આ મારવા માટે કયું હથિયાર વાપરવામાં આવ્યું હતું, તે તમામની અત્યારે જસાધાર વન વિભાગના આરએફઓ એલબી ભરવાડ છે તે અત્યારે ખુદ પોતે પહોંચે છે અને તમામ તપાસ છે તે ઝીરોથી અત્યારે હાથ ધરી છે.